કૂતરા જેવો સ્વભાવ એવું લાગ્યું.
થોડો થોડો ગુસ્સો કરે છે હવે.
આ તમે એનું શું જોઈને પરણ્યો હો?
એમની અણિયારી મૂછો જોરદાર.
ખાલી મૂછો પણ મોહી ગયો.
હો.
આ થોડો આ અમારો તો જુઓ, અમારો તો જુઓ કો.
તમારે સામે શું જો, કેવી વાતો કરો છો તમે તો.
એ નહીં, એને અણિયારી મૂછો એ તો અમે રૂપાળા નહીં?
છો ને,
કેટલો રૂપાળો ક્યાં
પણ એમની સાથે મારા લગ્ન થયા છો.
લગ્ન તો હોક જ થયો, એને ચો ખબર પડવાની હે? આપણા બે વચમાં શું ચાલે એને ચો ખબર પડવાની હે?
એવું
હા બોલો, શું કરશું કયો, શું વિચાર હે તમારો?
વિચારવું પડે હો, કેમ કે સ્વભાવ બહુ જ એમનો આકરો છે.
પણ એને નહીં ખબર પડે લગી એક આટલો રતી ભાર એને ખબર નહીં પડવા દેવાની આપણે.
તે તમને હું બહુ ગમું છું.
બહુ એટલે જબ્બર ગમો હો તમે તો મને, બહુ એટલે અતિશય ગમો.
જાઓ.
આ શું તમારી લટકતી જુલ્ફો, શું આ તમારા નાચુક નાચુક આ બુટીઓ ચેવો છે, શું તમારા રૂપાળા રૂપાળા હોઠ, બહુ બહુ ગમો યાર, બહુ ગમો.
સાચું
હાથ પકડું, હાથ પકડું, સેટિંગ થઈ ગયું.
હો.
હા બોલો, આપણે ચોકન જશું હડો, ચોકન જશું.
હમ જ્યાં જવું હોય ત્યાં ફરવા જઈશું, બીજે શું, રાણકી વાવ જઈશું.
એ તો જૂનું થઈ ગયું વાંકી આવતો ચક બીજો
કંઈક નવું બન્યું હોય તો બહાર જઈશું.
મેહોણા વોટર પાર્કમાં જવું, એક નાવાની મજા આવશે વોટર પાર્કમાં.
હો. હા
એ આપણે બે ડૂમચીઓ મારશું,
હો, પાણી તરીશું.
પછી પેલી નહીં આ મોટી શું કહેવાય બોલી, હું તો ભૂલી ગયો.
પેલી લપસણી.
હા લપસણી, એ લપસણી પર તું ચડી પણ હું તને ધક્કો મારે ને પાછો પાછો મુએ ઓમ રગડતો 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 આયા તારા અંગા અંગા,
હા, મજા આવશે તો તો બહુ જ.
બહુ મજા આવશે.
હા,
પછી કાં આપણે બે જમશું, હું તને ખવડાવે તું મને ખવડાવજે, જબ્બર મજા આવશે.
હોટલમાં. હા, પછી હિંચકા ખાઈશું.
પણ તારો ગણકો તમારા ઘેરથી એને ફોલાઈને પટાઈને કહેતો કે હું મારા પિયર જઈને આવું, એટલે આપણે સુખ શાંતિ જઈને મેહોણા વોટર પાર્કમાં ફરીને આવશું, બરોબર?
હારું.
આવો કે નજીક તમે તો બહુ ગમો છો મને.
સાચું.
સાચું એટલે બહુ આમ આમ જેવું થાય કે આમ દિલના ટુકડા થઈ જાય એવું લાગે છે.
હા હા, તમે તો કેટલી મીઠી મીઠી વાતો કરો છો. મારા વર તો કોઈ દિવસ આવું કંઈ બોલતા જ નહીં. આખો દાડો એમનો ખેતર ન ઘર, કોમ ના કર્યું, ઓમ ના કર્યું, ધ્યાન ના રાખ્યું. એને મારી આમું તો બધું જોતા જ નહીં.
એ નહીં જોતો એટલે જ હું તમારું હમું જોઉં છું.
અચ્છા,
સાચું ને મને થોડી તમારા પર દયા આવી. હાલ ખેતરમાં આવ્યો એટલે કેવું બોલતો હતો તમારે, ઓમ કર ને તેમ કર, ઢેકણું કર, પૂંછડું કર, એટલે આપણને ખબર પડી જાય કે ના સ્વભાવ નહીં. એટલે એટલે તમારે લગીને સારું નહીં રાખતો એમાં ખબર તો પડી જ જાય.
તો હું એટલો પ્રેમ કરું છું પણ એને મારા પ્રેમની કદર જ નથી.
એને કરો પ્રેમ એટલો મને કરવાનો.
સાચું.
સાચું ભાઈ. પછી જો આપણે ફરવા જઈશું, તમારું મન ગમતો લુગડો લેશું, બધું લઈ આલે તમારે.
પાટણથી પટોળું અપાવશો?
પાટણથી પટોળું, શું વાત છે, તું કઈ એક ગોડી પટોળું હું તારે જે લઈ આવું એ લઈ લેજે.
હા, પછી તમે પટોળું અપાવશો ને એટલે હું ગીત ગાઈશ.
જેવું
છેલાજી રે કે મારી હાટુ પાટણથી પટોળા મોંઘા લાવજો.
કે મારુડા રે મોરલિયા ચિતરાવજો,
એ મોરલિયા પછી કે પાટણથી પટોળા મોગલાવશું.
પટથી પટોળા મંગલાવજો.
જોરદાર ગીત આવ્યો ગાયું હતું. જો તારા પટોળું તો નક્કી થઈ ગયું, આ બીજું વસ્તુ તારું જોવા કે
બસ પછી શું, એના મેચિંગના ઇયરિંગ્સ ને નેકલેસ ને એ બધું.
બધું જોવા વાત છે.
હવ
જો તને તાર જણી આવું લઈ આલે કશું?
કશું નહીં લઈ આલતા. આઠ આટલો રૂપિયો છે ને, પણ બધો રૂપિયો જાણે છાતીએ બાંધીને લઈ જવાનો હોય ને એમ કરશે. અને આટલી મસ્ત બૈરી છે તો કોઈ દિવસ સામું નહીં જોતા. આ તમે જે બધું કીધું ને, આજ સુધી એણે કદી મારી સામું આટલી સરસ રીતે જોયું જ નથી.
હમ
તમે કેટલી સરસ રીતે મારી સામું જોતા હશો તો તમને ખબર પડી કે મારા ગાલ ને હોઠ ને વાળ ને બધું કેવું છે.
તમારી અણિયાની આંખોથી હું ઘાયલ છું.
સાચું?
હાચું ભાઈ,
એમણે તો કોઈ દિવસ મારી આંખો સામું નથી જોયું.
એના આખો ધંધામાં ધ્યાન હોય તમારા વાસે બહુ ધ્યાન રાખતો હોય. અમુક છે અમુક તરત ના કીધું કે તમારી અણિયાની વાસો ચેવી છે, જબરજસ્ત યાર.
સારું, પછી એ પટોળું પહેરીને હું તમારી સાથે ફરવા આવીશ.
ફરવા હારું તું ચોકન જશે કે ફરવા તો આપણે
હા, બહાર જઈશું, આપણે શહેરમાં ફરવા જઈશું.
શહેરમાં નહીં, આપણે એ ઇલાકો ચેવો જો કહું, મોટા મોટા પહાડો હોય, મોટા મોટા ડુંગરા હોય, મોટા મોટા ઝાડ હોય, એવું તો ચોકણ કહું.
હા હા હા, માઉન્ટ આબુ.
હા માઉન્ટ આબુ ખબર પડી, જાનું ખબર તો પડી હો. તું કદી જઈએ માઉન્ટ આબુ?
પપ્પાના ઘરેથી એકવાર ગઈ હતી, પણ બહુ નાની હતી ત્યારે.
અને પેલો તમારે ઘેરથી કદી લઈ ગયો ફરવા ચોય?
ક્યાંય નહીં, પાટણના બજારમાં કદી નહીં લઈ ગયા.
હો યાર, આટલા રૂપાળું બહેરું હોય તો પાટણમાં હો આખા મોટા વિદેશમાં જવાય ફરવા લઈ. અમારે તો બહેરું નહીં હું લઈને જઈએ. આ તમારા અંગા સેટિંગ છે, તમારે લઈને બધા જવું પડશે મારે હવે, બરોબર? પછી અજમલ.
Ai ai.